હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? મને આશા છે તમે બિલકુલ મજામાં જ હશો. જો તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. ગાડીઓ ક્યારે આવે ને ગાડી પણ ક્યારે આવે ભાઈ? હેલો ગાઈસ, આ છે અમારા સોટીવાળા બાવા. મિત્રો, હવે લાઈટ આવી ગઈ છે. ત્યારે વાગ્યા છે, આ ગાડી કઈ છે એ તમે કોમેન્ટમાં જરાક જણાવજો. હેલો મિત્રો, જો અત્યારે છે ગાડી અને દીકુટ ને અત્યારે વાગ્યા છે બાર અને લાગી છે ભૂખ. અત્યારે લાઈટ બાઈટ કઈ છે નહીં, સવારના સાવ એમને જ છે, બેઠા છે માણસો. અત્યારે કોઈ ગુણ ઉપર છે, કોઈ ટેક ઉપર બેઠા છે, કોઈ છૂટું છવાયું કામ કરે છે. તો ગાડી પણ ભરવાની છે ને લાઇટ પણ નથી, તો એમને બેઠા છે. હવે લાઇટ ક્યાં, લાઇટ ક્યારે આવે ને ગાડી પણ ક્યારે આવે જોઈએ હવે, નહીંતર રાતના બાર એક તો વાગી જશે, કારણ કે લાઇટ નથી તો તો પછી માલ ને કંઈ હોય નહીં ને. હવે આ છે આપણા જે ઓપનર ચલાવે છે, પણ લાઇટ નથી એટલે બેઠા છે બધી. જીગાભાઈ છે, જીગાભાઈ
હેલો ગાઈસ,
શું કરે? લાઇટ ન હોય તો પછી બેઠા રહે ને મોબાઈલમાં. લાઇટ વગર કઈ કામ તો થવાનું નથી. અમુક માણસો અહીંયા પણ બેઠા છે જે મનોરંજન કરે છે. આ છે અમારા સોટીવાળા બાવા.
ગાડી કેમ વેલા ખાના
હે, સારી સાડા ચારની છે. કયા કઈ છે લાઈટ લક્ષ્મણભાઈ?
સાડા
પોણા ચાર વાગે. જગ્યા તારું કઈ કઈ કહેવાનું છે કે લાઈટ કઈ આવી છે? તારે તો લાઈટ આવે કે ન આવે શું ફેર પડે? તો મિત્રો, હવે લાઈટ આવી ગઈ છે. ત્યારે વાગ્યા છે પાંચ અને હવે અમારું કામ ચાલુ છે. જે આખો કઈ નથી કરેલું અત્યારે. તો હવે ઓપનર ને એવું બધું ચાલુ કરી દીધું છે અહીંયા.
તો મારે જણાવવાનું હતું જરાક, મને અમારા શેઠ છે, શેઠે મને ભાજી આપેલી છે, તો એ ભાજીનું નામ મને આવડતું નથી. જો તમને આવડતું હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો કે આ ભાજી છે એ અમારા શેઠે આપી છે, જે હું કાલે બનાવીને ખાઈશ. મારે એક દિવસના બકાલાના રૂપિયા બચી જશે. તો આ ભાજી કઈ છે તમે કોમેન્ટમાં જરાક જણાવજો. આ ભાજીનું નામ મને આવડતું નથી, જો તમને આવડતું હોય તો કોમેન્ટમાં જરૂર લખજો. હેલો મિત્રો, જો અત્યારે એટલી ગાડી ભરી દીધી છે ને હજી ભરવાની બાકી છે, અડધી ભરાણી છે ને અત્યારે ભૂખ્યા થયા છે તો નાસ્તો કરીએ છીએ. જો અત્યારે અહીંયા બધી બબલા ને એવું બધી નાસ્તાનું મિક્સિંગ થાય છે. બિકુટ છે, બિકુટ મમ્મા ને બિકુટ ને ડાયા ને. મિત્રો અત્યારે વાગ્યા છે બાર ને લાગી છે ભૂખ. જો અત્યારે માંડવી હેકવાનું કામ ચાલુ છે, માંડવી હેકી આગળ હવે ખાવા બેસ્યું આગળ. એમાં એવું થયું કે જરાક ચાણો ને એવું બધી ખોટકાઈ ગયું હતું, એટલે પછી કેશોદ ગયા હતા, કેશોદ ગયા ને વેલ્ડિંગ કરાવ્યું, રિપેરિંગ કરાવ્યું ને જો અત્યારે પાછું ઓપનર ચાલુ કર્યું છે. હવે ગાડી અડધી ભરાણી ને અડધી બાકી છે, તો હવે ભરાશે આગળ ગાડી. જે આગળ માંડવી માંડવી ખાય પાછળ મારી જોઈ શકો તમે, અત્યારે માંડવી ખાય અને પછી આ પાછો ગ્રેડિંગ ચાણો બધું ચાલુ કરશું ને ગાડી પર ભરશું. ને વાગ્યા છે બાર.